હવે આપણે ગાંધીનગર ઘેરાવ કરવાની પણ તૈયારી કરી રહ્યા છે. આવશો ને? આવશો ને? આપણે લડી લેવાનું છે. કોઈ દિવસ આદિવાસી સમાજ ઝૂક્યો નથી અને ઝૂકશે પણ નહીં. એક નારો બોલા.
19 દિવસથી વ્યારા જનરલ હોસ્પિટલનું ખાનગીકરણ થવા જઈ રહ્યું છે, તેના વિરોધમાં સમિતિ દ્વારા જે ધરણાનો કાર્યક્રમ કરવામાં આવ્યો, ઉંબરગામથી અંબાજી સુધીના લોકોને ખબર પડી કે વ્યારામાં સરકારી હોસ્પિટલ બચાવવા માટે ધરણા થઈ રહ્યા છે. પણ દુઃખ સાથે કહેવું પડે છે, વિદેશમાં કંઈક થયું તો 2 મિનિટમાં આપણે ત્યાં બેઠેલા મુખ્યમંત્રીને ખબર પડી જાય છે, પણ આદિવાસી વિસ્તારમાં હોસ્પિટલ બચાવવા માટેના જે ધરણાનો કાર્યક્રમ હતો એ એમને દેખાતો નથી. મિત્રો, આપણે આશા પણ કોની પાસે રાખીએ? જે સરકાર છે, જે સરકારમાં બેઠેલા છે, અત્યારે છેલ્લા 2 દિવસમાં એક છાપામાં મેં વાંચ્યું કે ભાઈ, ધારાસભ્યોએ પણ ઇન્ડિયન બનાવ્યું. હવે મને એવું લાગે છે, એ લોકોના અધિકાર બચાવવા માટે પણ આપણે લડવું પડશે. એવા લોકો પાસે આપણે અપેક્ષા નથી રાખવાની. આપણે ભારતના બંધારણના પાંચમી અનુસૂચિ વિસ્તારમાં રહીએ છીએ. આપણે ભારત સરકાર પાંચમી અનુસૂચિ પ્રમાણે આપણે ગામે ગામ ગામ સભાઓ કરો, ઠરાવો કરો અને આવું ખાનગીકરણ થતું આપણે અટકાવીએ અને આપણા હક અધિકાર માટે લડીએ. ભારતના બંધારણે આપણને વિશિષ્ટ અધિકારો આપ્યા છે. સરકારની જવાબદારી છે કે ભારતમાં રહેતા લોકોને આરોગ્ય ફ્રીમાં એમણે પ્રોવાઈડ કરવાનું છે, એને શિક્ષણ આપવાનું છે. પણ તમામ અધિકારો જ્યારે છીનવાઈ રહ્યા છે, ત્યારે મારા તમામ રાજકીય પક્ષના આગેવાનો તમામ સંગઠનો, ઉમરગામથી અંબાજી સુધીના સંગઠનોને મારી વિનંતી છે કે તમારી પક્ષાપક્ષીની લડાઈ બાજુ પર મૂકી આપણા હક અને અધિકાર માટે સર્વ એક મંચ પર આવો અને લડાઈ લડો. કારણ કે તાવ ગરમી પણ વધારે છે, 2 મિનિટનો સમય છે એટલે હું મારી લાંબી વાત નથી કહેતો. પણ આ સમિતિ જ્યારે પણ આંદોલન મોટું કરવાનો વિચાર છે કે અમને જણાવશે. કાલે ઉઠીને એમ કે સમિતિ કે ભાઈ આપણી લડાઈ માટે આપણે હાઈવે પર બેસવાનું છે, એના માટે પણ અમે તૈયાર છે. નવસારી જિલ્લા રૂડી ગ્રામ સભા અધ્યક્ષ તરીકે હું તમારી વચ્ચે સમર્થન આપવા આવ્યો છું. સૌને જય આદિવાસી, જય જોહાર.
આદિવાસી. અવાજમાં તાકાત હોવું જોઈએ, નહીં તો વાયરમાં કરંટ નહીં હોય ને તો આ લોકો કપડાં જ ઉખાવે. જય આદિવાસી. 7/9/2023 થી ઉત્તમગઢીથી પદયાત્રાની શરૂઆત કરેલી અને આ લડાઈની શરૂઆત કરેલી અને આજે પણ ચાલુ છે. ત્યારે પણ અમે સહકારમાં હતા, આજે પણ સહકારમાં છે અને આ લડાઈ જીતીશું નહીં ત્યાં સુધી સહકારમાં રહેશે. વાત કરી જળ જંગલ જમીન બચાવવાની, અનેક વિનાશકારી પ્રોજેક્ટો આપણી વચ્ચે આવી રહ્યા છે. તેમાંનો જ આપણા વચ્ચે એક આ પ્રોજેક્ટ લાવે છે, સરકારી દવાખાનાને ખાનગી કરવાની વાત કરતા હોય. આ સરકારી દવાખાનું કોણ છે? આપણા મા સમાન છે ને? આપણા મા સમાન છે ને? કોઈ માના ધાવણ પર હાથ નાખતું હોય તો એ ચલાવી લેવાય? ચલાવી લેવાય? એ હાથ સહિત કાપી નાખવાની તાકાત આપણે બધાએ રાખવી પડશે. દરેક જગ્યાએથી આગેવાનો આવ્યા છે, ઉમરગામથી અંબાજી સુધી આગેવાનો આવ્યા છે. પાર તાપી રિવર લિંક લડાઈની યોજનાની શરૂઆત કરેલી, 16 જેટલી રેલી કરેલી. ઉમરગામથી અંબાજી સુધીના તમામ આગેવાનો એક મંચ પર આવેલા અને સરકારને ઘૂંટણીએ પાડી દીધેલી. આમાં પણ આપણે બધા થઈને સરકારને ઘૂંટણીએ પાડીશું. એક જ મિનિટનો સમય આપ્યો છે એટલે એક જ વાત કરીને મારી વાત પૂરી કરીશ. હવે ગયા વખતે બી કહીને ગયેલો, આ વખતે બી કેમ છું, જંગલમાં બે સિંહ રહેતા હતા, બંને દોસ્તાર, પણ કંઈક એ લોકોના વચ્ચે કંઈક રાજકારણ જ આવી ગયું હશે એટલે બંને છૂટા પડી ગયા. પરંતુ એક સિંહ થોડો ઘરડો અને એક સિંહ જુવાન. એટલે પેલો સિંહ ઘરડો હતો એ સાઈડ પર બેઠો હતો, એટલે થોડા કૂતરા આવીને ત્યાં એને કઢવા માટે હાવ હાવ કરવા લાગ્યા. પરંતુ પેલો દૂર બેઠેલો સિંહ એને જોઈને ખમાયું નહીં, ત્યારે એને દૂરથી જ દહાડ મારી, એટલે પેલા કૂતરા નાહી ગયા. ત્યારે પેલા આપણામાં બી હોય ને પેલા લુચ્ચા શિયાળ હોય ને, એ લુચ્ચું શિયાળ પેલા સિંહને પૂછવા ગયું કે ભાઈ આ તો તારો દુશ્મન હતો, તું શા માટે એને બચાવ્યો? ત્યારે પેલા સિંહે શું જવાબ આપ્યો? મારો સમાજ એટલો પણ કમજોર નહીં હોવો જોઈએ જેનો લાભ આ કોઈ કૂતરા લઈ જાય, એ કૂતરાઓને આપણે લાભ નથી લેવા દેવાનો. અન્યાય હશે ને, અન્યાય થશે ને, કોર્ટ કાલ આવતો હોય તો આજે હવે કલ્પેશ પટેલને ફરક નથી પડતો, પણ અન્યાય હશે તો હંમેશા તાકાતથી બોલીશું. જય આદિવાસી.
ખૂબ ખૂબ આભાર.
એક દી या पोढिया ता बी बोधा उभा रहीने या होता, બરાબર ને? સરકારી હોસ્પિટલ पे અનિશ્ચિત ધરણા पे બોઠે તો या બેરા કલેક્ટર આંધળા કલેક્ટર નહીં દેખાયા કે આદિવાસી સમાજના લોકના હોસ્પિટલ પા બોટલા હતા.
ત્યાં હાટી આજે નક્કી કોયા કે એલાલ ખબર પડે કે આદિવાસી સમાજના લોક એકત્રિત હોઈ ગયા. અંબાજીથી ઉમરગામ સુધીના બધા આદિવાસી આજે ભેગા હોય ત્યાં માટેના આયોજન કોયેલ અને સરકારાલ બી આપા આખા માગજે કે તુમા કાં ઉદી આદિવાસી હાલ તુમા રસ્તા પે ઉતરહા. બરાબર ને? જય આદિવાસી, જય આદિવાસી. એ વડીલ હેતા હાથામે પૂડા કે લઈ રહ્યા તેરું નહીં બોમલે ખાઈ લે અને પાસે બોમલા પોડી આપા. હા, જય આદિવાસી. લડેંગે, લડેંગે और લડેંગે और લડેંગે और લડેંગે. 7/9/2023 થી પદયાત્રા કરેલી અને સમગ્ર તાપી જિલ્લામાં આપણે બધા જ લોકોને કહેવા માંગતા હતા કે સરકારી હોસ્પિટલને તમે સરકારી શું કરવા કહેતા હતા? આપણે એટલા માટે કહેતા હતા કે સરકારી હોસ્પિટલને સરકારી રહેવા દો, કારણ કે આપણે જાણીએ છીએ આપણે પડી જઈએ તો કાં જઈએ? પડી જઈએ તો કાં જઈએ? પેટમાં દુખે તો કાં જઈએ? માથું દુખે તો કાં જઈએ? ડિલિવરી થવાની રહી તો કાં જઈએ? પણ આપણા ચૂંટાયેલા પ્રતિનિધિઓને એ નથી ખબર કે આપણે બધી જ વસ્તુ જ્યારે પણ આપણને કંઈ બી દુખતું હોય તો આપણે કાં જઈએ? હોસ્પિટલે જઈએ છે ને? જઈએ છે ને? તો એ હોસ્પિટલનું ખાનગીકરણ ન થાય, મેડિકલ કોલેજનું ખાનગીકરણ ન થાય, એના માટે જ તમે બધા આવ્યા છો ને? એના માટે જ તમે બધા આવ્યા છો ને? કેટલા જણા એવું વિચારે છે કે આ હોસ્પિટલનું ખાનગીકરણ થઈ જવું જોઈએ? અને કેટલા જણા એવું વિચારે છે કે આ હોસ્પિટલ સરકારી રહેવી જોઈએ? હાથ ઊંચો કરીને બતાવો છો. લડેંગે, લડેંગે. આપણી વચ્ચે સીકે ચૌધરી સાહેબ છે, જેઓ રિટાયર્ડ પીઆઈ છે સોનગઢના. એમણે મને સવારે વાત કરી અને એક મેસેજ મોકલેલો કે જુઓ, સાંભળો, આપણા ધારાસભ્ય શું કહે છે. ધારાસભ્ય શ્રી એવું કહેતા હતા કે આ સરકારી હોસ્પિટલનું એમઓયુ થયું નથી, પણ કોંગ્રેસના ઘણા લોકો સ્ટેજ પર મેળવવા માટે કુદામકૂદ કરે છે. પણ ભાઈ, અમે જ્યાં ઉભા રહીએ ત્યાં સ્ટેજ થઈ જાય છે, તમારે આવા કહેવાની કઈ જરૂર? અને તમારામાં એટલી તાકાત હોય, તમે આવી રીતે બોલી શકતા હોય તો તમે સરકારમાં બેઠા છો, તમારી સરકારને કહો ને કે એક લેટર લખે કે આ સરકારી હોસ્પિટલને સરકારી રહેવા દઈશું. લખવું જોઈએ ને? કહેવું જોઈએ ને? એ ધારાસભ્યશ્રી અમને લઈ ગયા હતા અને એમણે સરકારમાં વાત કરાવીને એવું કીધું હતું કે આ સરકારી હોસ્પિટલને અમે સરકારી જ રાખીશું. પણ આજે એવું કહે છે કે આ તો આ આંદોલન કરે ને આ તો તે આંદોલન કરે છે. ભાઈ, તમે અમને આંદોલન કરવાનો કેમ મોકો આપો છો? ભૂલ તમારી છે ને? ભૂલ એમની છે ને?
એટલા માટે હવે પછી આવનાર સમયમાં જે પણ કમિટી નક્કી કરે, બધા સાથ સહકાર આપશો ને? આપશો ને? આ ખાનગીકરણ કોણ કરે છે? આ બાજુથી બોલો તો ખરા, ખાનગીકરણ કોણ કરે છે? ખાનગીકરણ કોણ કરે છે? ખાનગીકરણ કોણ કરે છે? આપણે વેદાંતાની લડાઈ કેમ લડેલી? યાદ છે? વેદાંતા યાદ છે? પાર તાપી નર્મદા રિવર લિંક યાદ છે? આ સરકારી હોસ્પિટલનું ખાનગીકરણ કરવાના છે, યાદ છે ને બધાને? આ બધું કોણ કરે છે? સરકાર કરે છે ને? બોલો તો ખરા, તમને ખબર જ નથી કે આ કોણ કરે છે, તો લડો કોની સામે છો? આ બધું કોણ કરે છે? આ બધું કોણ કરે છે? સરકાર કઈ? સરકાર કઈ? સરકાર કઈ? સરકાર કઈ? એટલા માટે તમને કહું છું, ઉમરગામથી અંબાજી સુધીના આદિવાસીઓ એક થઈ જાઓ અને ભાજપ સરકાર જ આ ખાનગીકરણ લાવે છે, એને ઉખાડી ફેંકીએ તો આવી રીતે આપણને તડકામાં બેસાય નહીં, આવી રીતે આપણે ઊભા રહીને સાંભળીશું નહીં. જ્યાં સુધી આપણો નેતા બોલશે નહીં, જ્યાં સુધી આપણા નેતા લડશે નહીં, ત્યાં સુધી આપણી દશા આવી જ રહેવાની છે. એટલા માટે અમે અમારું કોંગ્રેસીકરણ ઘરે મૂકીને સમાજની જ્યારે વાત આવે ત્યારે ખુલ્લેઆમ બોલીએ છે. એટલે મેં બધાને નથી ગમતો, પણ આદિવાસી સમાજ માટે લડવું પડે, મરવું પડે, અમે તૈયાર છે. લોકોને ખોટી વાત કરીને ગુમરાહ કરવાની વાત કરતા હશે, અમે ચલાવી લેવાના નથી. અને જ્યાં સુધી અમને વેદાંતા જેવું આંદોલન કરતા સરકાર જો એવી ઈચ્છતી હોય કે ફરીથી આદિવાસી સમાજ વેદાંતા જેવું કરે, તો એ પણ જોઈ લેજો, અમે એ પણ કરવા માટે રેડી થઈ જઈશું. અંબાજીથી ઉમરગામ સુધીના આદિવાસીઓ હવે જાગી ગયા છે અને 3 તારીખથી જે અનિશ્ચિત ધરણા પર બેઠા છે, ધીમે ધીમે આખા ગુજરાતમાંથી લોકો મળવા આવ્યા, બીજા રાજ્યમાંથી પણ લોકો મળવા આવ્યા છે. અને હવે પાર તાપી નર્મદા રિવર લિંક હોય, નેશનલ હાઈવેની વાત હોય, સરકારી હોસ્પિટલની વાત હોય, ખાનગીકરણની વાત હોય, એસટી અનામતની વાત હોય, હવે આ વ્યારાથી જ બધા જ આંદોલન એના બધા જ સાથીઓ સાથે મળીને હવે આપણે ગાંધીનગર ઘેરાવ કરવાની પણ તૈયારી કરી રહ્યા છે. આવશો ને? આવશો ને? આપણે લડી લેવાનું છે. કોઈ દિવસ આદિવાસી સમાજ ઝૂક્યો નથી અને ઝૂકશે પણ નહીં. જબ જબ adivasi બોલા હૈ, જબ જબ adivasi બોલા હૈ. જ્યાં સુધી આ બેરા લોકો આપણી વાત ન સાંભળે ત્યાં સુધી આપણું આંદોલન ચાલુ રહેશે. બધા સાથ અને સહકાર આપશો એ જ આશા અને વિશ્વાસ સાથે બધાને જય આદિવાસી, જય આદિવાસી.